સામાજિક તત્વો સામે પોલીસની કડક કાર્યવાહી રાજ્યભરમાં ગેરકાયદેસર મિલકત ઉપર બુલડોઝર એક્શન શરૂ ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના આદેશ અનુસાર રાજ્યભરમાં સામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે

જુનાગઢ ભરૂચ કચ્છ સુરેન્દ્રનગર રાજકોટ અને સુરત જેવા જિલ્લાઓમાં ઓગણીસ સ્થળોએ

સુરક્ષા સુનિશ્ચિત કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલા ભરવામાં આવી રહ્યા છે